Hello guys, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયો બનાવીશું નાના ગલુડિયા છે એની માટે, કેમ કે અહીંયા નાના ગલુડિયા બે છે ને આપણે એની માટે દૂધ લેવા જઈશું. અને અહીંયા બાજુમાં બકરાવાળા બકરા ચારવા આવ્યા હતા. આપણે અહીંયા એમની હાથો દૂધ લેવા જઈશું. અને વિડીયો પસંદ આવે તો તમને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? અને હવે દૂધ લેવા આપણે જઈએ છીએ, એટલે વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. અને હવે હું જાઉં છું દૂધ. અહીંયા પવન પણ બહુ છે એટલે મેં મોબાઈલથી રેકોર્ડ કર્યું છે, એટલે તો એક ભૂલ થાય તો માફ કરજો. 2 દિવસ પછી કાઢી નાખવાનો છે, એટલે બકરાવાન પછી મેં કહી દઈશ કે તમારે અમારો કપા કાઢવાનો છે ને તમે બકરા લઈને બકરા ચારવા આવશો તારે પાછું બીજું વિડીયો બનાવીશ. ને વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. અને હવે હું ગતરમાં જાઉં છું ને અમારી પાસે લોટો છે ને તમારી ભાષામાં હું તમે કહો છો એ ખબર નહીં, અમારે બે ભાષા કહે છે, અને લોટોય કહે અને કળશો પણ કહે, એટલે તમારે શું કહેતા હોય તો ખબર નહીં. ને હવે હું દૂધ લેવા જાઉં છું ને બકરા થોડાક આગળ જતા રહ્યા છે, એટલે બકરા બહુ જ આગળ જતા રહ્યા છે. મેં પછી જોયું એટલે હું ગાયે ગા ચાલતો ને ચાલતો જાઉં છું અને બકરા આગળ છે. હમણાં થોડી વારમાં તમને બકરા બકરાવાળા આગળ છે અને હું તમને બકરા દેખાડીશ અને હમણાં હું દેખાડું છું, એટલે વિડીયો જોતા રહેજો, બરાબર? અને અવાજ બહુ આવતો હતો એટલે મેં આ તો પછી રેકોર્ડ કર્યું છે ને બકરા દેખાય છે તમને. એ ભાઈ, બકરાને દૂધ આપને, અમારે ગલુડિયાને પીવડાવવું છે. એ ભાઈએ સાંભળી લીધું છે ને આપણો હમણાં દૂધ કાઢીને આપશે ને ફોનમાં કોઈ હારે વાત કરે છે. ને આ બકરા છે, તમને દેખાય છે. આજે થોડાક છે, પહેલાં બહુ બકરા હતા અને ખબર નહીં વેચી દીધા હોય કે તો. આ ભાઈ છે ને આપણે વિડીયો બનાવીએ છીએ પણ ભાઈને ખબર નથી, બરાબર? તમે વિડીયો જોતા રહેજો. આ ભાઈને ખબર નથી કે આપણે વિડીયો બનાવીએ છીએ, બરાબર? અને આપણે યુટ્યુબ પર નાખીએ છીએ, એમને ખબર નહીં. ભાઈ આપણે પાસે લોટો લીધો છે ને આગળ જાય છે, એમાં એક બકરી ઝાલશે અને પછી એને દૂધ કાઢશે ને પછી આપણને આપશે, બરાબર? એમાં ભાઈ આગળ જાય છે ને આપણે પાછળ પાછળ જઈએ છીએ. તો વિડીયો જોતા રહેજો. ને આ એક બકરી મેં પકડી હતી ને બકરી પાછળ છે, એમાં પછી આગળ નીકળી ગયા. આ ભાઈ બકરી પકડી લીધી છે ને હમણાં દૂધ કાઢે એ પણ દેખાડીશ. આ મેં આગળથી કાઢી, આ ભાઈ પાછળથી દૂધ કાઢે છે, એટલે વિડીયો જોતા રહેજો. ને આ ભાઈ દૂધ કાઢવા માંડ્યા. ભાઈને ખબર નથી કે આપણે વિડીયો બનાવી લઈએ છીએ, બરાબર? એટલે જુઓ એ ભાઈ દૂધ કાઢે છે ને ભાઈને મેં કીધું કે થોડુંક આપજે વધારે, એટલે આપણે ગલુડિયાને પીવડાવવું છે એટલા માટે. અને આપણે પછી દૂધ લઈને વાડીએ જતા રહીશું, બરાબર? આ ભાઈ રોજ નીકળે છે પણ હું આજે જોઈ ગયો, એ પાછા છૂટી ગઈ બકરી ને વહી જતી હતી. જો પાછી પકડી લીધી ભાઈ.
ભાઈ કાઢે છે દૂધને, બકરી વહી જાય છે, ઓલા બકરા આગળ વહી જાય ને એટલે એની ભેરું જવું છે. પછી ભાઈને મેં કહી દીધું કે બસ થોડુંક હશે તો ચાલશે, કેમ કે બે જ ગલુડિયા છે આપણી વાડીએ. અને ભાઈએ હા વાંધો નહીં કે કાઢીને પછી આપ્યું છે, બરાબર. તો એ ભાઈ કાઢી રહ્યા છે ને થોડુંક થઈ ગયું છે ને એ ભાઈએ આપી દીધું છે. ને એ ભાઈએ મારો નંબર પણ લઈ લીધો છે. અને એ એવું મેં એમને કહી દીધું કે 2 દિવસ પછી મારા કપાસ કાઢી નાખવાનો છે, એટલે તમે કપાસમાં ચારવા માટે બકરા આવજો, એવું મેં કહી દીધું. ને મારો ફોન નંબર પણ એ ભાઈએ લીધો છે. એટલે વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને પાછા આપણા ખેતરમાં બકરા એ ચારવા આવે ત્યારે પાછા આપણે બીજો વિડીયો બનાવીશું, બરાબર. ને હવે હું આપણે દૂધ લઈને હવે પાછા વળી ગયા છે ને થોડુંક આટલું દૂધ આપ્યું છે, તમે જોઈ લો. લોટ દૂધ તો ઘણું આપ્યું પણ વાર્યો વાટકો મળી ગયો છે. એક આ રહ્યું ગલુડિયું ને એક અહીંયા છે. હમણાં આપણે એને દૂધ નાખી દેશે. ઓલું ગલુડિયું બહુ ભાગે છે, આ ગલુડિયું નથી ભાગતો આપણે દૂર. એટલે એનો વાટકો આપણે થોડુંક દૂધ આવી ગયું છે. હવે ગલુડિયાને આપણે દૂધ પાઈ દઈએ, બરાબર. તો અહીંયા બકરાવાળા આવ્યા હતા એટલે મેં ભારી ગયો કે આમાં બકરાવાળા છે એટલે જોઈ ગયો. એટલે એ દૂધ આવી ગયું, કેનું દૂધ આવી ગયું? એ ભાઈ ક્યાં હું કરે છે? આ દૂધ પી લે ને તારા હાથ હું કેટલા દૂર જઈને દૂધ લાવ્યો છે. હાલ હાલ હાલ, જોઈ લે દૂધ પીવા માંડ્યું. ઓલા હવે તારા બીજા બેનને બોલાવ, બેનને દૂધ પીવા આવે. એ પણ આવી ગયું છે ને બે દૂધ પીવા વર્ગી ગયા છે ને બે બાઢે નહીં થોડું બાંધતા તો નથી એટલે વાંધો નથી. અહીંયા દૂધ પીવે છે ને વિડીયોમાં જોતા રહેજો. અહીંયા પાછળ પીવે છે દૂધ, હજુ થોડુંક છે તે આપણે લઈ લઈએ ને પાછા એમાં નાખી દઈએ. પી લે દૂધ એ બધું. એટલે આમાં જો થોડુંક દૂધ વધ્યું છે એટલે આપણે એ પાછું નાખી દઈએ, બરાબર. આજે તો મજા આવી ગઈ, દૂધની પાર્ટી આપી દીધી. આપણે દૂધ સ્પેશિયલ કૂતરા માટે જ લેવા ગયા હતા એટલે અહીંયા એ રોજ નીકળતો હોય, પણ આજે મેં જોઈ ગયો કે આજે નીકળો છે એટલે દૂધ લઈને આવી ગયો. વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે આવા વિડીયો બનાવતા રહીશું, બરાબર. અહીંયા આપણી પાસે બે ગલુડિયા છે, 5 હતા તેમાં 5 તો એટલે આ 7 હતા ગલુડિયા, પણ એમાં 5 મળી ગયા છે ને આમાં 2 વધ્યા છે. એમાં એની માં ખવારે ના ખવારે એવું છે. આ 2 ગલુડિયા છે આપણે, એટલે દૂધ લાવી લાવીને પાઈએ છીએ. અમુક ફેરે ના આવે તો દુકાનેથી લાવવું પડે, પણ આજે તો એ આવી ગયો તો કામ થઈ ગયું. ને આપણે કડછામાં પટી ગયું છે દૂધ ને એમને બધું નાખી દીધું છે. આ કાર કૂતરું આમ નજીક આવે નહીં ને આમ દૂધ પીવા કેવું આવે છે નજીક.
એને લાગે વધારે ભાઈ, ઓલો પીતો નથી ને આને બહુ ભાવે. તું પીવામાં જ આ થોડુંક ફટ્ટું છે એટલે આને ધાક બહુ લાગે છે. આ એની બેન છે અને આ ભાઈ છે, અને બે ગલુડિયા દૂધ પીવા માટે તૈયાર હતા ને પી લીધું એટલે ધરાઈ ગયા છે. એટલે મોઢું એમ કેવું કરે છે કે હવે આજનું ભોજન થઈ ગયું.